શું ખાતર લીધા પછી પણ ઉત્પાદન થતું નથી? કયું ખાતર નાખવું એની ચિંતા છે? શું તમે ખાતરના ભાવ સાંભળીને મૂંઝાઈ ગયા છો? ખેતરમાં સુકારાથી કંટાળી ગયા છો? ખેડૂત મિત્રો, જો આ બધા સવાલ તમારા હોય તો ધ્યાનથી આ વિડિયો જોજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં આજે એક આપણે નવા વિસ્તારમાં આવ્યા છીએ. આપણે જાણીશું કે ખેડૂત મિત્રે પોતાના બટાકાના પાકમાં ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપરતા શું તેમને ફાયદો થયો. નમસ્કાર સાહેબ, આપણે તમારું આખું નામ કહેજો, ગામ, તાલુકો, જિલ્લો કહેજો.
નમસ્કાર, મારું નામ અવનીશ ભરતભાઈ પટેલ, ગામ મોટા ચિલોડા, તાલુકો જિલ્લો ગાંધીનગર.
બરોબર. અમનીશભાઈ, તમે ટોટલ કેટલા વીઘામાં બટાકાનું વાવેતર તમે કરો છો?
હું સાઠ વીઘામાં કરું. એમાં બાર વીઘામાં અમે જે બાર વીઘાનો નંબર હતો ખેતરનો, એમાં છેલ્લા દસ વર્ષથી અમે છાણિયું ખાતર ભર્યું નહોતું. એટલે અમે આ વખત ભૂમિજાની વીઘા આઠ બેગ લેખે અમે સો બેગ બાર વીઘામાં નાખી હતી.
બરોબર
તો આ વખત આ સુકારાના પ્રમાણવાળા જે વર્ષમાં સૌથી વધારે ભૂમિજાનું સારું એવું રિઝલ્ટ અમને મળ્યું. ગઈ સાલ કરતાંય આ વખત લગભગ સિત્તેરથી એંસી મણ બટાકો પ્લસ દેખાય છે અમને.
બરોબર છે. તો અવનીશભાઈ, શરૂઆતમાં તમે જે વખતે બાર વીઘામાં સો બેગનું જે પ્રમાણ ભૂમિજાનું વાપરેલું, તમે કેવી રીતે એને વાપર્યું એમ?
એ અમે ગારવણ કરવાનું હતું, એના પહેલાં પાળીઓ બાંધીને ઊંખીને પાળીઓ એક ખેડ ફરી કરીને એને તરત ગારવણ ચાલુ કરી દીધું એમ.
બરોબર. એટલે ખેડૂત મિત્રો, આપણે કહેવા માંગીએ છીએ કે જે અવનીશભાઈએ વાત કરી કે એને શરૂઆતમાં એમને ગારવણ કરીને ભૂમિજા ખાતર વાપર્યું હતું. એટલે આપણે જ્યારે પણ ખેડૂત મિત્રો ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપરતા હોય છે, આપણે ત્યારે કહીએ છીએ કે આની અંદર બેક્ટેરિયા રહેલા છે, એટલે કોરા ખેતરમાં આપણે નાખી શકીશું નહીં, આપણા ખેતરમાં એના ભેજ જરૂરી છે એમ. તો અવનીશભાઈ, તમે જે વાત કરી કે આપણે છેલ્લા આઠ દસ વર્ષથી છાણિયું ખાતર આ આ જમીનમાં આપણે વાપરેલ નથી અને એની સામે તમે ભૂમિજા ખાતર વાપર્યું, તો તમને કેવું લાગ્યું એમ? છાણિયું ખાતર ના નાખીએ તો ભૂમિજા ખાતર ચાલે ખરા એમ?
ના, છાણિયું ખાતર ના નાખો તો ભૂમિજા ખાતર ચાલે, સારું રિઝલ્ટ મળે એના.
બરોબર બરોબર. અને આપણે ખેડૂત મિત્રો પ્રોડક્શન જોઈશું ખેતરમાં કે કેવું હજી પ્રોડક્શન, અને આ વખતે જોઈએ તો સુકારાનું પ્રમાણ પુષ્કળ છે અને વાતાવરણ ખરાબ હોવા છતાં પણ આપણને સારું પરિણામ.
હમ સારું રિઝલ્ટ મળ્યું છે, સારું.
તો અવનીશભાઈ, બીજા ખેડૂત મિત્રોનો તમે અભિપ્રાય આપવો હોય ભૂમિજા ખાતર વિશે, તમે શું આપશો એમ?
ભૂમિજા ઓર્ગેનિક ખાતર બી વપરાય અને સારી ક્વોલિટી, એના અંદર બેક્ટેરિયા સારા આવી અને માટીનું પ્રમાણ જીરો હોય છે, એટલે એનાથી રિઝલ્ટ સારું મળે છે અને ઓછા પૈસામાં તમને છાણિયા ખાતરની પૂર્તિ કરી આપે છે.
ખરું. જે અવનીશભાઈ મુખ્ય ખૂબ સરસ વાત કરી કે એમાં માટીનું જીરો પ્રમાણ હોય છે. એટલે અવનીશભાઈ, અમને ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે તમારી કેમ ચાલીસ કિલોની બેગ આવે છે એમ, બીજી કંપની પચાસ કિલોની બેગ એટલામાં આવી જાય છે.
હા, એટલે વજન વજન ચાલીસ કિલોમાં મટીરિયલનું આકાર વધારે થઈ જાય એટલા માટે.
હલકું હોય એટલે બેગ પૂરી ભરાઈ જાય છે એમ.
હલકું હોય એટલે ભરાઈ જાય.
સોઇલનો એક પર્સન્ટમાં ભાગ આમાં ભૂમિજા ખાતરમાં આવતો નથી.
નહીં.
તો અમરીશભાઈ, હવે તમે સમજો કે નવો નવો પાક કરશો કે નેક્સ્ટ વર્ષ બટાકા વાપરશો કરશો ખેતરમાં, તો તમે ભૂમિજા વાપરશો ખરા પછી?
અમે ભૂમિજા ખાતરે વાપરીશું અને જે લિક્વિડ ફોર્મમાં બનાવ્યું છે ડ્રીપમાં, આ વખત અમે થોડા અમુક અડધા એરિયામાં ટ્રાયલ બેઝ ઉપર લઈશું એ ખરા.
ઓકે, એટલે ખેડૂત મિત્રો, આપણું જે ભૂમિજા ખાતર આવતું હશે, વીસ કિલો ખાતર બસો લીટર પાણીના ડ્રમમાં એને એક કિલો ગોળ નાખીને આપણે જે દ્રાવણ બનાવતા હોય છે જીવામૃતના જેમ, એ અડતાલીસ કલાકમાં તૈયાર થઈ જશે. એટલે કહેવા મતલબ બે દિવસમાં એ તૈયાર થઈ જાય છે. અને એ અવનીશભાઈ તરબૂચના પાકમાં ટ્રાયલ બેજે આ વર્ષે વાપરશે, એના અભિપ્રાય બીજા ખેડૂત મિત્રોના ખૂબ જ સરસ છે અને તમને પણ એ અભિપ્રાય એનો સારો મળશે.
મળશે.
તમે ટ્રાય કરજો, એટલે એનું પરિણામ આપણે ફરી વીડિયો દ્વારા ખેડૂત મિત્રોને એને જણાવીશું. ખેડૂત મિત્રો, જે વીડિયો આપણે બનાવીએ છીએ એનો ઉદ્દેશ્ય ખાલી એક જ છે કે સારી પ્રોડક્ટ ખેડૂત મિત્રો વચ્ચે પહોંચે એમ. એક વાત અભિપ્રાય આપવાથી તમે ફરી વાપરવાના છો, પણ બીજો ખેડૂત પણ એ વસ્તુ સારી વસ્તુ વાપરે એમ, એ માટે આપણે મુખ્યત્વે વીડિયો બનાવતા હોઈએ છીએ.
હમ.
તો અમરીશભાઈ, તમે જે ભૂમિજાની ખાતર વાપર્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો.
Thank.